ગીર મારો ભાઈ. અહીંથી તો મારો ભાઈ તમને બતાવું, આ જો પહાડ અહીંથી ચાલુ થઈ ગયા છે આપણે ડુંગરા, કઈ ઘટે નહીં. આ વીંધી વીંધીને આપણે જવાનું છે. અહીંયા તમે આવશો એટલે પેલો વિચાર તો એ જ આવશે કે આપણે અહીંયા રહી જવું છે, ક્યાંય જવું જ નથી. જાઓ હાલો રમો, મજા આવશે. હાલો હાલો હાલો, બધા મેન્શન કરી દે. હાલો દાદા, એ એમનો શરમાન ન હોય ધમા મહિલા. અહીંયા કોણ છે એલા? એવું લાગે આપણે પોસ્ટ નહીં કરીએ, મોજ માણો ખાલી. ગાંડી ગીરમાં મારો ભાઈ ફૂલ મોજ.
ઊંઘી વહી ગઈ તો.
અત્યાર લગી તો મોજ કરતા જ આવ્યા, અને જે હાસી મોજ છે આપણે જે કરવાની છે એ આગળ દાદાના દર્શન કરીને પછી તમને કહીએ.
પછી બોસ કોને કહેવાય કે એને
હા હાલો, તો હવે દાદાના દર્શન થઈ ગયા છે, હવે થોડીક પ્રકૃતિનો આનંદ માણી લઈ. અહીંયા તમારો હવે આપણે આગળ નાહવાનું છે.
રાહુલભાઈ નીચે કેમ ઉતરા?
કેમ છે ભાઈ?
આજે ઉતરવું ક્યાં રાહુલભાઈ?
હે અહીંથી નીચે બીજો હાલો નહીં, આ થળિયા પકડી બીજો.
ઉતરવું ક્યાં?
તો પછી આપણે આ નદીમાં આવી ગયા હતા નાવા. આ પબ્લિક જો અહીંથી ઉતરું આવે છે.
લાલ હાથી જો આ ભેગા ઉપર આવ્યા એટલે આપણે.
આ ધોધમાં આવી ગયા મારો ભાઈ નાવા હો. તો જો મારો ભાઈ મોજ માણી રહ્યા છો પૂરેપૂરી જંગલમાં ગીરમાં. મારી બોલે હાલ જો મારો ભાઈ, તો અહીંયા ઝરણું છે, આપણે પાણી પાણી પી લઈ, શરીર લાગી છે નાઈ નાઈ.
તો મારો ભાઈ જોયું તમે, આપણે પાણી પાણી પી લીધું છે. આ મયુરભાઈ, દીપુભાઈ ચાલો. તો મારો ભાઈ અહીંયા ગુનો છે નાનો એવો, ના આપણે નાતા હતા બધા, નાવાની મોજ માણી છે. આ જોવો ઝરણા મારો ભાઈ, અહીંયા કાંઈ ઘટે નહીં. <laughs>